Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. ગઈકાલે મારી સાથે કેવું થયું, જેવું ઓફિસથી ઘરે પહોંચી કે તરત જ પ્રશ્ન એ થયો કે આજે જમવામાં શું બનાવું. એટલી થાકેલી હતી કે એવું થાય કે ના, બસ રોટલી, શાક, દાળ, ભાત, ફૂલ મીલ નથી બનાવવું, તો કંઈક એવું બનાવું કે જે ઝટપટ બની પણ જાય, ખાવાની મજા પણ આવે અને થોડું ચાટ જેવું પણ હોય અને આમ જોવા જઈએ ને તો ફટાફટ પેટ પણ ભરાઈ જાય. બસ તરત જ મગજમાં ત્રણ ચાર રેસિપીઝ એવી આવી, કારણ કે મારું તો રોજનું કામ છે કે અલગ અલગ રેસિપીઝ રોજ જોવી, રોજ બનાવવી. તો એવા અમુક વસ્તુઓ મેં આજે બનાવી, પણ આજે એ જ રેસિપી હું તમારા માટે લઈને આવી છું. પણ હું નહીં બનાવું, આજના આપણા ગેસ્ટ બનાવશે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાવાના છે નીલમ દેસાઈ, કે જે સૌથી પહેલા બનાવશે કઢી પકોડા રાઈસ અને ત્યાર પછી આપણે બનાવીએ છીએ કુરકુરે ક્રિસ્પી મોમોઝ. કરીએ શોની શરૂઆત. નીલમબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. આજે તમે અહીં આવ્યા છો અને તમારા વિશે એવું સાંભળ્યું છે કે તમે અલગ અલગ કોમ્પિટિશન અમદાવાદમાં જે થતી હોય છે કુકિંગની, એમાં પાર્ટિસિપેટ કરતા હો છો. તો આજે કિચન મેજિકમાં આવ્યા અને જે પણ રેસિપી આપણે બનાવવાના છીએ એના વિશે અને તમારા વિશે ખાસ અમારા વ્યુઅર્સ સાથે થોડી વાત કરો.
શ્યોર. મારું નામ નીલમ અતુલ દેસાઈ છે અને હું ઘણી બધી કોમ્પિટિશનમાં પાર્ટ લઉં છું. હમણાં હોટેલ લીલામાં પાર્ટ લીધો હતો અને એ મેં ને મારા હસબન્ડે સાથે પાર્ટ લીધો હતો.
અરે વાહ!
અને હમણાં હોટેલ જર્મન પેલેસમાં મનીષાબેન ગુપ્તા સાથે પાર્ટ લીધો હતો. અને ઘણું વિસરાતી વાનગીને ઘણી બધી જગ્યાએ હું જતી હોઉં છું. અને આજે મને આમાં પાર્ટ લેવાનો મોકો મળ્યો કિચન મેજિકમાં, એનો મને ખૂબ આનંદ છે. અને હું આજે બે રેસીપી તમારી જોડે શેર કરવાની છું. એક કઢી પકોડા છે અને બીજી ક્રિસ્પી મોમોઝ છે.
અરે વાહ, તો સૌથી પહેલા આપણે કઢી પકોડા બનાવશું.
હા, કઢી પકોડા બનાવીશ.
ફટાફટ શરૂઆત કરીએ બનાવવાની. સૌથી પહેલા આપણે શું બનાવીશું?
ચોક્કસ. સૌથી પહેલાં આપણે કઢી બનાવીશું. એના માટે દહીંને ચણાનો લોટ મિક્સ કરું છું.
ઓકે.
એના માટે મેં 4 ચમચા ખાટું દહીં લેવું જરૂરી છે આ કઢીમાં, પકોડા કઢીમાં. એમાં 4 ચમચા મેં દહીં નાખ્યું છે.
બરાબર.
એમાં 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ એડ કરું છું
બરાબર.
અને એને મિક્સ કરું છું.
બરાબર.
આપણે કઢી બનાવીએ એ પહેલાં આપણે રાઈસ કૂક કરવા મૂકી દીધા છે.
જી, અને રાઈસ આપણે અહીંયા જે લીધા છે નીલમબેન, એ ફોર્ચ્યુનના રાઈસ લીધા છે કે જે બિરયાની બાસમતી સ્પેશિયલ રાઈસ છે.
હા,
એટલે આમ જોવા જઈએ તો કઢી અને પકોડા સાથે જો રાઈસ હોય તો એક ફૂલ મીલ મળી જાય.
હા, તો ફૂલ મિલ મળી જાય.
અને આ પણ એવા રાઈસ કે જે ખીલે ખીલે દાને આપણને મળશે અને સાથે લોંગ રાઈસ મળશે.
હા, લોંગ સોરી.
યસ,
હવે આપણે કઢીના વઘાર માટે તેલ મૂકીશું.
બરાબર. ઓઇલ આપણે જે અહીંયા મૂકીએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન સનફ્લાવર ઓઇલ લઈએ છીએ કે જે વેરી વેરી લાઇટ છે, 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને જો વાત કરીએ કે ટ્રાન્સ ફેટ ફ્રી પણ છે.
હા, હમ હમ
એટલે આપણને જેને પણ ઘરના લોકો હોય એને ફૂલ તેલવાળી ખાવાની આદત હોય તો એમના માટે આ ખૂબ સારું ઓઇલ છે.
હા,
અને આમ પણ જો ઓઇલ હોય તો ખાવાની થોડી વધારે મજા આવે.
સારો સારો છે.
સાથે હું તમને કહું કે આ ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ આમાંથી મળે છે. અને ફોર્ચ્યુન એટલે આમ જોવા જઈએ તો India's number 1 oil brand પણ છે.
શોર્ટ. હવે વઘારમાં હું સૌપ્રથમ રઈ લઉં છું, જીરું,
બરાબર.
પછી આખા ધાણા લીધા છે,
હા.
એ આ કઢીમાં સરસ લાગે છે.
ઓકે.
લીમડાના પત્તા. કઢીમાં આપણે રઈ, જીરું, લીલા મરચાં અને લીમડાના પાન લીધા છે.
ઓકે.
હવે વઘાર આપણો થઈ ગયો છે, એટલે એમાં કઢીનું બેટર એડ કરીએ છીએ.
બરાબર.
મીઠું હમણાં નાખવાનું નથી, મીઠું નાખવાથી આપણી કઢી ફાટી જશે, એટલે એનું મીઠું છેલ્લે એડ કરવાનું છે.
બરાબર.
હવે જેટલું આ દહીં હતું એનાથી 4 ગણું પાણી આપણે એડ કરવાનું છે.
ઓકે.
અને દહીંની જગ્યા પર આપણે ખાટી છાશ હોય.
હા, ખાટી છાશ લો તો એ પણ 4 બાઉલ જેટલી છાશ લો તો એમાં 3 ચમચી જેવું ચણાનો લોટ લેવાનો હોય છે.
હમ. બરાબર.
વધારે જોઈશે પાણી, થોડી હળદર નાખીશું.
બરાબર.
લીલા મરચાં વઘારમાં નાખ્યા છે, પણ વાટેલા બી લીલા મરચાં અંદર એડ કરીશું. હવે આપણે સતત એને હલાવતા રહીશું કે જેથી કઢી નીચે ના બેસી જાય.
બરાબર. જી.
એક ઉભરો આવી જાય પછી ધીમા તાપે ઉકળવા મૂકી દઈએ છીએ આપણે કઢીને.
બરાબર.
હવે આપણો રાઈસ કૂક થઈ ગયો છે અને કઢી ઉકળે ત્યાં સુધી પકોડાનું ખીરું રેડી કરી દઈએ છીએ.
ઓકે.
અહીંયા હું ભજીયા માટે 4 ચમચા બેસન લઉં છું.
અને અહીંયા આપણે ફોર્ચ્યુનનું બેસન લીધું છે, યસ, કે જે પ્યોર ચના દાલમાંથી બનાવવામાં આવે છે અને એનામાંથી જ પ્યોર ટેસ્ટ પણ આપણને મળે છે.
હા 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 હા.
જી.
હવે બેટરમાં હું આખા ધાણા, અજમો અને જીરું એડ કરું છું.
હમ. બરાબર.
થોડી કસૂરી મેથી લઉં છું, એનાથી ભજીયાનો ટેસ્ટ વધારે સરસ આવશે.
જી.
મીઠું ટેસ્ટ પ્રમાણે,
હા.
લીલા મરચાં લઉં છું,
હમ.
થોડી કોથમીર લઉં છું
હમ.
અને મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું. હવે બેટરને થોડું થીક જ રાખવાનું છે, જેથી પકોડામાં આપણે એડ કરીએ તો કઢી પીવાઈને એ પોચા થઈ જશે.
હમ. બરાબર. એટલે એકદમ પાતળું બેટર આપણે નથી કરતા.
ના, નથી કરતા, થીક બેટર રાખીએ છે.
બરાબર.
હવે હું વસંત મસાલાનો ગરમ મસાલો નાખું છું અંદર, 5 ટીસ્પૂન.
બરાબર. અને આ ગરમ મસાલો જે છે નીલમબેન, એ પણ સ્પેશિયલ છે થોડો, કારણ કે ગરમ મસાલા આપણે ઘણા લોકો એવું હોય કે કઢી છે કે શાક આપણે કોઈ બનાવીએ સ્પેશિયલ, તો એમાં આપણે આખા મસાલા જે છે એ નાખતા હોય કે લવિંગ છે, તજ છે, પણ આ ગરમ મસાલો જે વાપરશો તમે તો બીજા કોઈ તમારે મસાલા નાખવાની પણ જરૂર નહીં પડે, કારણ કે શુદ્ધ અને ગુણવત્તાથી ભરપૂર છે.
હા, બરાબર,
એટલે કઢી, પકોડા અથવા તો આપણે ઘરે શાક કે પછી કોઈ સ્પેશિયલ શાક બનાવીએ છીએ એમાં બિલકુલ ટેસ્ટ મળે છે.
એકદમ ટેસ્ટી જ થઈ જાય. અને વસંત મસાલાનું લાલ મરચું પણ અંદર એડ કરું છું.
બેટર આપણું રેડી થઈ ગયું છે.
હા,
એમાં થોડુંક બેકિંગ સોડા નાખવાનો છે
બરાબર
અને એને ફેંટવાનું છે, જેથી કરીને આપણા પકોડા પોચા થાય. જેટલું વધારે તમે મિક્સ કરશો એટલું પોચા થશે પકોડા.
બરાબર.
હવે આપણું તેલ થઈ ગયું છે, તો એકદમ નાના નાના પકોડા આપણે મૂકીશું, જેથી કઢીમાં ફૂલીને મોટા થવા.
હમ. બરાબર
હવે આપણા પકોડા રેડી થઈ ગયા છે તળીને કઢીમાં નાખવા માટે, તો આપણે એને કાઢી લઈશું.
બરાબર. ઓકે.
ઉપરથી ક્રિસ્પી ને અંદરથી પોચા.
યસ. એટલે આપણે કઢીની સાથે આને નથી ખાતા, એને કઢીમાં.
કઢીમાં અંદર નાખીને ખાઈએ છીએ.
અચ્છા, ઓકે.
અને 5-10 મિનિટ એને રેસ્ટ આપીશું. એકદમ ગરમ ગરમ નાખીશું તો કઢીમાં એકદમ વધારે પડતા પોચા થઈ જાય છે, એ ખાવાની મજા નહીં આવે.
બરાબર. ઓકે.
બરાબર છે. હવે આ પકોડા આપણે ઠંડા થયા છે એટલે કઢીમાં એડ કરી દઈશું
બરાબર.
અને ફરીથી કઢીને થોડીવાર ઉકળવા મૂકીશું, જેથી પકોડામાં કઢી અંદર સ્વાદ આવી જાય, મિક્સ થઈ જાય.
ઓકે. બરાબર, કઢીનો સ્વાદ જે છે એ મિક્સ થઈ જાય. જી.
હવે કઢી માટે વઘાર કરીશું.
બરાબર.
એના માટે મેં આમાં મેથી દાણા નાખ્યા છે.
ઓકે.
ફરી જીરુંને એ ઉપરથી નાખીશું. એ થોડું જીરું તતડે એટલે લાલ આખા મરચાં નાખીશું.
હમ. બરાબર.
હવે જીરું આપણું તતડી ગયું છે એટલે એમાં લાલ આખા મરચાં નાખીશું, લીમડાના પાન નાખીશું અને લાલ મરચું નાખીશું અને તરત જ વઘાર આપણે કઢીમાં રેડી દઈશું.
અચ્છા.
એટલે ઉપરથી
બરાબર. આ રીતે આપણે વઘાર રેડી દઈએ છીએ.
દેખાવમાં, હા, અને આપણી પકોડા કઢી રેડી છે.
વાહ! અરે વાહ, તૈયાર.
આ ગેસ ઓફ કરી દઈશું અને ઉપરથી કોથમીરથી ગાર્નિશ કરીશું. હવે આપણી પકોડા કઢી બી રેડી છે, રાઈસ બી રેડી છે. હવે સર્વિંગ માટે તૈયાર.
ચલો.
Kadhi pakoda rice બનાવવા માટેની સામગ્રી: 1 કપ દહીં અથવા છાશ, 2 ટેબલસ્પૂન ફોર્ચ્યુન બેસન, 1 cup Fortune biryani special basmati rice, half teaspoon Vasant હળદર પાવડર, હાફ ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, 1 ટીસ્પૂન વસંત હિંગ પાવડર.
તો આપણા કઢી પકોડા રાઈસ રેડી છે. લો ધારાબેન.
Thank you. Kadhi pakoda rice આપણા બનીને તૈયાર છે અને જેમ મેં શરૂઆતમાં કહ્યું હતું એમ જ કે ચલો આખું દાળ ભાત શાક રોટલી બધું જ નથી બનાવવું, તો આ તમે ખાઈને ડિનર લઈ શકો છો. એટલે બહુ હેવી ડિનર પણ નહીં અને સોફ્ટ ડિનરમાં સ્વાદ પણ આવે અને પેટ પણ ભરાઈ જાય. લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ crispy Kurkure Momos. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora Tiles and Bathware. આજે મારી સાથે નીલમબેન છે અને નીલમબેને સૌથી પહેલાં આપણને ચખાડ્યા કઢી પકોડા અને સાથે રાઈસ પણ હતા. અને હવે આપણે બનાવીએ છીએ Crispy Kurkure Momos. તો એ કેવી રીતે બનાવશું અને શરૂઆતમાં ફર્સ્ટ સ્ટેપ કયો લેશું એ અમારા વ્યુઅર્સને કહી દો.
એના માટે મેં મેદાનો લોટ, 4 ભાગ મેદો તો 1 ભાગ ઘઉંનો લોટ નાખી, એમાં થોડીક વિનેગાર નાખીને એનો લોટ રેડી કરી દીધો છે કે જેથી એને રેસ્ટ આપવાનો છે એટલા માટે. અને હવે હું એનું સ્ટફિંગ બનાવવા જઈ રહી છું. અને સ્ટફિંગમાં મેં કોબીજ, ગાજર, બીન્સ, કેપ્સિકમ અને ધાણા લીધા છે.
બરાબર.
અને એમાં મીઠું નાખીને થોડીક વાર રવા દીધું હતું, જેથી એનું જે પાણી છૂટવાનું એ છૂટી જાય. એને પછી નિતારીને એ વેજીટેબલ મેં લઈ લીધા છે. એમાં હું પનીર એડ કરું છું.
અને મોમોઝ હોય એટલે શેઝવાન ચટણી તો હોય જ, એટલે એમાં શેઝવાન ચટણી એડ કરું છું.
બિલકુલ. બરાબર.
રિચનેસ માટે એમાં મેયોનીઝ પણ એડ કરું છું. રિચનેસ માટે એમાં થોડીક મેયોનીઝ એડ કરી છે અને ફરીથી એમાં થોડાક કોથમીર નાખું છું,
બરાબર.
મરી પાવડર. હવે એ સ્ટફિંગ બધું આપણે મિક્સ કરીશું.
ઓકે.
હવે આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે તૈયાર કરેલા લોટમાંથી મોમોઝની પૂરી વણી અને મોમોઝ ભરીને રેડી કરી દઈશું.
ઓકે.
હવે આપણે જરા લોટ જે રેડી કર્યો છે ને એ વણી લઈશું અને એના મારે પાટલો જોઈશે મારે.
જી. પાટલાની જરૂર તમને નહીં પડે, કારણ કે આપણે અહીંયા યુઝ કરીએ છીએ વરમોરાની સ્લેબ અને આ સ્લેબ આઈએસટી ટેકનોલોજીથી બનેલી છે. એટલે આઈએસટી ટેકનોલોજીથી બની છે જેથી એન્ટીબેક્ટેરિયલ છે અને સાથે સ્ક્રેચ પ્રૂફ છે. એટલે તમે આના ઉપર વણશો તો તમારા લોટમાં બેક્ટેરિયા નહીં જાય અને જો ક્યારેય પણ તમે કટિંગ કરશો તો એના ઉપર જે છે એ સ્ક્રેચ પણ નહીં પડે.
સ્ક્રેચ બી નહીં.
તમે એકવાર ટ્રાય કરી જુઓ.
Okay, thank you. ખરેખર ઇઝી બનાય છે હા ભાઈ.
જી.
હવે આપણે મોમોઝની પૂરી વણાઈ ગઈ છે, તો એમાં સ્ટફિંગ ભરું છું. સ્ટફિંગ પૂરીમાં આવે એ રીતે. આ સ્ટફિંગને વાળવાનું પણ આપણે એકદમ ઇઝી જ રાખ્યું છે. એ કચોરીની જેમ જ વાળી દેવાનું છે અને ઉપર જેટલો લોટ આવે એ આપણે વધારાનો લોટ લઈ લઈશું.
અચ્છા. બરાબર. ઓકે.
આ એક આપણું મોમોઝ રેડી થઈ ગયું છે. હવે એ રીતે બીજું વણી લઉં છું. હવે આ મોમોઝ જે રેડી કર્યા છે એને મેંદાની મેં સ્લરી બનાવી છે, કોર્નફ્લોર, મેંદો, અને એમાં ટેસ્ટ બહારથી મોળો ના લાગે એના માટે મેં લાલ મરચું, ગરમ મસાલો, એ પણ વસંતનો, હા, અને મરી પાવડર નાખ્યો છે.
અચ્છા.
અને થોડુંક ચટપટું લાગે એના માટે મેં થોડું વિનેગાર પણ અંદર નાખ્યું છે.
બરાબર. અચ્છા.
હવે આ મોમોઝને સ્લરીમાં એડ કરીશું અને ઉપરથી કોટિંગ ક્રન્ચી લાગે એના માટે મેં પૌવા અને મકઈના પૌવાને સાદા પૌવાનો ક્રંચ કર્યો છે, જેમાં કોટિંગ કરીશું આપણે.
બરાબર. અચ્છા.
આપણા મોમોઝનું નામ જ એ છે.
અચ્છા, હા, ક્રન્ચી અને કુરકુરે મોમો.
હા,
યસ
આ રીતે એને કોટ કરીને 10એક મિનિટ એને રેસ્ટ આપવાનો, જેથી કરીને એ કોટિંગ બરાબર થઈ જાય. હવે મોમોઝ મેં રેડી કરી દીધા છે, તો એને ડીપ ફ્રાય કરવા માટે તેલ લઈ લઈએ.
જી. ઓઇલ આપણે અહીંયા જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન સનફ્લાવર ઓઇલ લઈએ છીએ, કે જે વેરી વેરી લાઇટ ઓઇલ છે અને સાથે સાથે ટ્રાન્સ ફેટ ફ્રી છે, પ્લસ 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે. અને વાત કરીએ ઇમ્યુનિટી બૂસ્ટરની, તો આ ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે અને વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને સાથે India's number 1 oil brand કહી શકીએ એવું આ ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો હું એને હવે મોમોઝ ડીપ ફ્રાય કરું છું.
મોમોઝ આપણા ડીપ ફ્રાય થાય ત્યાં સુધી તમારા માટે એક ટાસ્ક છે.
અચ્છા,
જે પણ ગેસ્ટ આવે છે એને આપણે એક ટાસ્ક આપીએ છીએ, 5 minute trans fat free quick recipe, કે જેમાં તમારે કમ્પલસરી ફોર્ચ્યુનનું આ રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ વાપરવાનું રહેશે અને એમાંથી જે પણ તમારી પાસે તમે બનાવી શકો હોય, તમારી પાસે જે વસ્તુ પડી હોય એમાંથી તમારે કંઈક એવું બનાવવાનું છે કે જે 5 મિનિટમાં બની જાય અને ટ્રાન્સ ફેટ ફ્રી બને અને ક્વિકલી બની જાય.
ઓકે,
તો તમારે આ બનાવતા બનાવતા એ વિચારમાં રાખવાનું છે કે હું શું બનાવી શકીશ.
100%.
ઓકે, રેડી તમે?
અને હું બનાવી દઈશ. હા, રેડી રેડી.
અરે વાહ, ચલો.
હવે આપણા ક્રન્ચી કુરકુરે મોમોઝ રેડી છે ખાવા માટે.
અરે વાહ,
Crispy Kurkure Momos બનાવવા માટેની સામગ્રી: 1 કપ મેંદાનો લોટ, અડધો કપ ઘઉંનો લોટ, 1 ટેબલસ્પૂન વિનેગર, અડધો કપ ઝીણી સમારેલી કોબી, 2થી 3 ઝીણી સમારેલી લીલી મરચી, 1 ઝીણું સમારેલું ગાજર, 1 ટીસ્પૂન મરી પાવડર, 200 ગ્રામ પનીર, 2 tablespoon Schezwan sauce, Fortune refine sunflower oil.
હવે આપણા ક્રન્ચી કુરકુરે મોમોઝ રેડી છે. લો ધારાબેન.
Thank you. Crunchy Kurkure momo બનાવીને તૈયાર કર્યા છે નીલમબેને અને ખૂબ સરસ આમ દેખાય પણ છે, એટલા ક્રન્ચી, એકદમ કડક અવાજ પણ આવે છે અને સાથે વેફર્સ સર્વ કરી છે એટલે મજા પડી જાય એવી આ ડિશ. પણ હા, ફરી તમને યાદ અપાવી દઉં, 5 minute trans fat free quick recipe આપણે બનાવવાની છે કે જેમાં તમારે ઓઇલનો ઉપયોગ ખાસ કરવાનો છે. તો એમાં તમે શું બનાવશો, તમે શું વિચાર્યું છે?
બરાબર. હવે મેં વિચાર્યું કે મારી પાસે કઢી પકોડા પડ્યા છે અને આ મોમોઝનું મિક્સ વેજ સ્ટફિંગ પડ્યું છે, તો હું બંનેને મિક્સ કરી મિક્સચરમાં ચણ કરીશ, જેથી પકોડાનું ખીરું બની જાય અને એમાંથી હું ચિલ્લા ઉતારીશ.
હા, બરાબર. અચ્છા,
એટલે કઢી પકોડા ચિલ્લા
બરાબર. અરે વાહ, કઢી પકોડા ચીલા પણ આપણે બનાવવાના છીએ, એટલે વેસ્ટમાંથી બેસ્ટ એક આપણે બનાવીએ છીએ, પણ 5 મિનિટમાં ખાસ બનાવવાના છે તમારે.
બેસ્ટ છે.
ચલો બનાવીએ.
ચલો, રેડી. હવે હું કઢી પકોડા મિક્સચરમાં એડ કરું છું અને એને ચણ કરી દઈશ.
બરાબર.
કશા મસાલા નાખવાની જરૂર નથી, કારણ કે આમાં બધું મસાલાથી ભરપૂર જ છે. સીધા આપણે તેલનો ઉપયોગ કરીને ચિલ્લા ઉતારવાના રહેશે.
અચ્છા, ઓકે
આપણું બેટર રેડી થઈ ગયું છે.
ઓકે,
હવે મેં બેટર રેડી કરી દીધું છે, તો હવે હું એમાંથી ચિલ્લા બનાવું છું. એના માટે હું તવો ગ્રીસ કરવા માટે તેલ લઉં છું.
યસ. અને ખાસ આપણે અહીંયા યુઝ કર્યું છે આ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ કે જે ટ્રાન્સ ફેટ ફ્રી છે.
તો હવે હું ચિલ્લા રેડી કરવા માટે બેટર પાથરું છું.
યસ.
તો આપણો કઢી પકોડામાંથી જે બેટર બનાવ્યું એનો ચિલ્લો રેડી થઈ ગયો છે.
અરે વાહ,
ધારાબેન, તમે જે મને ટાસ્ક આપ્યો હતો તો મેં પૂરો કરી દીધો છે અને મારા ચિલ્લા રેડી થઈ ગયા છે.
અરે વાહ, ખૂબ સરસ. આપણે આ ચીલા જે છે એ બનાવ્યા છે જે કઢી અને પકોડા આપણા બચ્યા હતા એમાંથી, અને મોમોનું જે આપણે સ્ટફિંગ બનાવ્યું હતું એ સ્ટફિંગ પણ થોડું વધ્યું હતું, એમાંથી આપણે બનાવી દીધા છે. સો રેડી છે આપણી 5 minute trans fat free quick recipe કે જેમાં આપણે ખાસ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કર્યો છે. Thank you so much આ બંને રેસિપી અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે. અને આમ જોવા જઈએ તો 3 રેસિપી હતી, એક વેસ્ટમાંથી બેસ્ટ પણ હતી.
હા,
<laughs> ઓકે, સો તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
thank you very much.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે સાથે રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે અને તમે પણ કિચન મેજિકના મહેમાન બની શકો છો. હું મળીશ ફરી એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. Panch Tara Faral, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.